જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું જે શ્રાવણ માસમાં આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે કારણ કે શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પ્રિય માસ છે આથી આ માસમાં ભગવાન શિવની કથા સાંભળવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વીડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં આવેલ સતીની કથા દ્વારકાસુરની કથા કામકથા તથા પાર્વતીના તપનો પ્રભાવ સાંભળશું સાંભળી અધમથી અધમ જીવનું શિવ કૃપાથી શિવલોક ને પામે છે તે સાંભળી નારાજીને અતિહર્ષ થયો પરંતુ શિવ ચરિત્ર સાંભળતા તેમને તૃપ્તિ થતી નથી

શિવજી ને બીજી વખત કેવી રીતે પામે છે કૃપા કરી મને શિવજીની આ લીલાઓ મને વિસ્તારથી કહી સંભળાવો નારદજી નું આવું વેદપૂર્ણ અને જિજ્ઞાસાપૂર્ણ કહેવું સાંભળી બ્રહ્માજી ને હર્ષ થયો

અને મારી ઉપાસના સફળ થઈ ફળ સ્વરૂપ ઉમાના રૂપે અવતાર લીધો ઉમા સાથે વિવાહ કરી બંને કૈલાસ પર ચાલ્યા ગયા શિવની માયા થકી દક્ષ મોહિત થઈ અભિમાનમાં શિવની નિંદા કરવા લાગ્યો અને શિવને અપમાનિત કરવા માટે દક્ષે એક યજ્ઞ આયોજન કર્યું

તેણીએ પોતાના પતિ વજાંગ પાસે એવા બળવાન પુત્ર ની કરી કે જે દેવો સાથે યુદ્ધ કરી દેવોને પરાસ્ત કરી ઇન્દ્રને પોતાનો વશ કરી લે પત્ની આવી માંગણી થી વજાંગ દુઃખી થયો

પ્રજાપતિ કશ્યપે તેનું નામ તારક એવું નામ પાડ્યું આ તારકે તથા બે હાથ ને ઊંચા રાખી અતિ તપ કર્યું ત્યારે બ્રહ્માજી તેના પર પ્રસન્ન થયા અને તારકને વરદાન માંગવા કહ્યું

પ્રભુ અમારું કલ્યાણ કરો તારકના ત્રાસ માંથી મુક્ત કરાવો તમારા શરણ સિવાય અમે ક્યાં જઈએ દેવોની વિતત કથા સાંભળી બ્રહ્માજી બોલ્યા હે દેવો નો નાશ થાય તેવો ઉપાય છે

બ્રહ્માજી ના કહેવાથી તારક સ્વર્ગ છોડી મનુષ્ય ત્યાં પુત્રનો જન્મ થાય એ પુત્ર દ્વારા તારકાસુ વધ થાય આ ત્રણેય લોક એના ત્રાસમાંથી મુક્ત થાય એવો ઉપાય જડવાથી શિવજીને મોહ પમાડવા ઈન્દ્ર એ કામદેવને બોલાવ્યો

શિવજી પાસે આવી તેમની સ્તુતિ કરી પાર્વતી ને પુત્ર પ્રાપ્ત થાય તેવી કામના કરવા લાગ્યા એટલે દેવો અને સ્તુતિ પ્રાર્થનાથી પ્રસન્ન થઈ શિવજી એ પાર્વતી સાથે વિવાહ કરવા સંમતિ આપી કરવા ગૌરી શિખર ઉપર જવા કહ્યું સપ્ત ઋષિઓ પાર્વતી જ્યાં તપ કરતા હતા તે ગૌરી શિખર ઉપર આવ્યા પાર્વતીને પ્રણામ કરી કહેવા લાગ્યા હે દેવી આપ આવી ઉગ્ર તપસ્યા શા માટે કરો છો

આવુ વિચારે શિવજી પોતાના હાથમાં એક છત્રી પાર્વતી બોલ્યા હે બ્રાહ્મણ હું હિમાલય પુત્રી પાર્વતી છું અને શિવજીને મેળવવા હું આ તપ કરું છું પૂર્વ હું પુત્રી સતી તરીકે હતી ત્યારે પણ મારા પતિ શિવજી જ હતા મારા પિતા દક્ષે મારા પતિની અવલેહના કરી નિંદા કરી તેથી મને ઘણું દુઃખ થયું અને મેં મારા યોગ બળે દેહ ત્યાગ કર્યો આ પણ શિવ જ મને મળ્યા પરંતુ કામને બાળીને મારો ત્યાગ કરી ચાલ્યા ગયા અને એટલા માટે હું શિવને પુનઃ પ્રાપ્ત કરવા માટે આ તપ કરું છું તેમ છતાં હજુ સુધી મારા ઉપર શિવજીએ કૃપા કરી નથી તેથી હવે અગ્નિ પ્રવેશ કરીશ અને રહેલા શિવજી એ પાર્વતી ને કહ્યું દેવી તમારા તપથી કે અગ્નિ પ્રવેશ થી તમે પાર ઉતરી ગયા તમારા શરીર ને આંચ ના આવી હવે તમે જેમને મેળવવા આવું તપ કરો છો તે શિવ ભસ્મધારી વાઘ ચર્મ પહેરવા વાળા નગ્ન તેમજ જટા જૂથ બે ઢંગા ભૂત પ્રેત નો સંકરવા વાળા સ્મશાનમાં સુવા વાળા તથા સ્મશાન ભસ્મ અંગે જોડવા વાળા એવા બિહામણા એવા શિવને તમારું આવું સુંદર અને શ્રેષ્ઠ રૂપ સોંપવા માંગો છો તેને યોગ્ય નથી તદ ઉપરાંત કામને ભસ્મ કરી તમારો ત્યાગ કરી ગયા

તેનું સ્મરણ ભજન કરવાથી સર્વે પાપો તાપો નાશ થઈ કલ્યાણ થાય છે પેલા બ્રહ્મચારી શિવ નિંદા કરતો અટકાવવા પાર્વતી પોતાની સખી વિજયા કહ્યું આ બ્રહ્મચારી હવે શંકર નિંદા કરે તો તારે ગમે તે રીતે તેને અટકાવી દેવા આમ કહી વિજયા હવે આપણે આ સ્થળ છોડી દઈએ અને બીજે ક્યાંક ચાલ્યા જઈએ એમ કહી પાર્વતી જ્યાં પગ ઉપાડે છે ત્યાં તો મહાદેવજી પોતાના સ્વરૂપમાં આવી ગયા

તેમ છતાંય હિમાલય શિવની માંગણીનો અસ્વીકાર કર્યો ત્યારે શિવજી ત્યાંથી કૈલાસ તરફ ચાલ્યા ગયા બાદમાં હિમાલય અને મેના જાણ થઈ કે એ તો ખુદ શિવજી હતા

હિમાલય શિવ ની વિરુદ્ધ થઈ જાય એવું કઈ કરો પણ બ્રહસ્પતિ એ કહ્યું હું આ કાર્ય નહીં કરી શકું પરંતુ તમે સૌ દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા પાસે જાઓ જયારે સૌ દેવતાઓ બ્રહ્માજી પાસે આવ્યા અને સઘળી વાત કરી ત્યારે દેવતાઓને શિવજીની પાસે મોકલ્યા સર્વે દેવતાઓ શિવજી પાસે આવ્યા અને સર્વ વાત કરીને વિનંતી કરી ત્યારે શિવજી દેવતાઓની વાત માની ત્યાર પછી બ્રાહ્મણ વેશે શિવજી હિમાલય પાસે આવ્યા અને કહેવા લાગ્યા

દેવતાઓના કહેવાથી મેં મારી જ નિંદા હિમાલય અને મેના સામે કરી છે તેથી બંને ઉદ્રેક પામ્યા છે તેથી તમારે તેમની પાસે જઈને મારા વખાણ કરવા અને તેઓ બંને વિવાહ માટે રાજી થાય તેમ કરવું શિવજી આગનાતી સપ્ત ઋષિઓ હિમાલય હિમાલય અને મેના ઘણા દ્રષ્ટાંતો કહી સંભળાવ્યા આખરે સૌ ઋષિઓની સમજાવટ થી બંને શિવ અને પાર્વતીના વિવાહ કરવા રાજી થયા ત્યારબાદ શુભ આશીષ આપ્યા આ તમામ હકીકત કૈલાસ આવી ઋષિઓ પછી કહ્યું હે દેવ એટલે હવે તમે સૌને આમંત્રણ આપો અને હિમાલય શ્રી શિવ મહાપુરાણે પુત્ર સહિતા માં સતી ની કથા તારકાસુ ની કથા કામ કથા પાર્વતી ના તપના પ્રભાવ ની કથા સમાપ્ત બોલો ભગવાન ભોળાનાથ ની છે તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ